જૂનાગઢમાં એક કરોડથી વધુની કિંમતનો ગાંજો ઝડપાયો છે. હાઇબ્રીડ ગાંજા સાથે ચાર આરોપી ઝડપાયા છે. SOG અને ક્રાઇમ બ્રાન્ચની સંયુક્ત કામગીરી. ત્રણ પોઈન્ટ એકસો સાહીઠ કિલો ગાંજો, મોબાઈલ અને કાર સહિત એક પોઈન્ટ સોળ કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. થાઈલેન્ડથી મંગાવ્યો હતો ગાંજાનો જથ્થો. સાત સામે ફરિયાદ, ત્રણ આરોપીની શોધખોળ શરૂ કરવામાં આવી છે. અન્ય સમાચાર છોટાઉદેપુરથી. છોટાઉદેપુરના બોડેલીમાં વિદેશી દારૂ ઝડપાયો છે. બોડેલીના વડા તળાવ પાસે કારમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપાયો છે. પોલીસે કારનો પીછો કરતા બુટલેગર કાર છોડીને ફરાર થયો. બાતમીના આધારે બોડેલી પોલીસે જે પેટ્રોલિંગમાં હતી તે સમયે કાર ચાલકનો પીછો કરવામાં આવ્યો. કાર ચાલક દારૂ પકડાઈ ન જાય તે માટે એટલો ભાગ્યો કે કારના ટાયર પણ ફાટી ગયા. બોડેલી પોલીસે બે પોઈન્ટ સાહીઠ લાખનો વિદેશી દારૂ અને નવ પોઈન્ટ સાહીઠ લાખનો મુદ્દામાલ કબજે કરીને કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં સોશિયલ મીડિયા પર મિત્રતા કેળવી યુવતીને ભારે પડી. સોશિયલ મીડિયા પર મિત્રતા કેળવી ખાનગી કંપનીના મેનેજરે યુવતી સાથે દુષ્કર્મ આચર્યું. યુવતીને લગ્નની લાલચ આપીને જુદી જુદી હોટલમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં લગ્નથી ઇનકાર કરીને યુવતીને મારી નાખવાની ધમકી પણ આપી હતી. અંતે યુવતીએ હિંમતપૂર્વક વેસુ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી છે. અમરેલીમાં બે આરોપીઓની જાહેરમાં સરભરા થઈ ગઈ. દિવાળી સમયે આ બંને અસામાજિક તત્વોએ ધારીમાં જાહેરમાં આતંક મચાવ્યો હતો. દિવાળીની રાત્રે ફટાકડા બજારમાં ઘૂસી જઈ બજારને બાનમાં લીધું હતું. જૂના મનદુખના કારણે બેસબોલના ધોકા, લાકડા વડે જાહેરમાં આતંક મચાવ્યો હતો. એક યુવાન તેમજ તેમની ત્રણ વર્ષની માસૂમ બાળકીને માર પણ માર્યો હતો. આ અંગેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં પોલીસે કાર્યવાહી કરી છે. બે આરોપીની ધારી પોલીસે ધરપકડ કરીને શાન ઠેકાણે લાવી દીધી છે. પહેલા અને પછીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. એક તરફ પહેલા કઈ રીતે આ અસામાજિક તત્વો છે ધોકા લઈને રોફ જમાવે છે, મારામારી કરે છે, એક યુવકની સાથે ત્રણ વર્ષની માસૂમ બાળકીની પણ પીટાઈ કરે છે. જે બાદ પછીના દ્રશ્યોમાં પોલીસે તેમની જાહેરમાં સરભરા કરી હતી, મેથી પાક પણ ચખાડ્યો હતો અને કાયદાનો પાઠ પણ ભણાવ્યો હતો. તો હેકડી ઉતારી પોલીસે. પહેલાના અને પછીના દ્રશ્યો. અમરેલીમાં કઈ રીતે અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો, જેમાં ત્રણ વર્ષની માસૂમ બાળકીને પણ માર મારવામાં આવ્યો હતો.